એ ઘરમાં બહાર નિહાળતા નહીં લ્યો. નકરી ડોશીની સેવા ચાકરી કરે હે અને ડોશીઓ કેમ કરે હે. લાવો તો દર્શન કરવા જઈએ, એમાં કશું સમજતા નહીં. નકરું દાડો ઉગો ને કોમ. એટલે કોમ તો આખી જિંદગી કરવાનું હોય. આ માતાજીના કોઈ ધોમમાં જાઓ, કોઈ દર્શન કરો તો તો લેખે લાગશે. આખો દાડો કોમ કોમ ના કરવાનું હોય. આ ભાદરવી પૂનમ આવે અંબાજી માનો મેળો, તો મારા વિચાર છે કે પૈસા હું હું મારા પૈસા એમને લઈ દઉં, એમને તો પૈસા ખર્ચવા એ આવા તો સારું હોય. પણ એકે ઘરે તો ઘરમાંથી બહાર નિહાળતા નહીં, કશું ડોશી આડું એમનું હેઠતું જ નહીં. લેવું કરવાનું એકે દેખાય તમે ભાડો તો જોવો હોય કણ એક નહીં ક્યાં બેઠો હું હોય કણ આવીને કોઈ આવે હે? એક માણસ દેખાતો નહીં ક્યાં મને.
એ સંગુભા,
ઓ ગુલાબજી આવો આવો.
હો, હું એકલા એકલા બક બક કરો તમ તો જ્યાં બધાય
આ કોઈ દેખાતું જ નહીં ને. તા પૈસા હું આલું કરતો આ ભાદરવી પૂનમનો મેળો આવે દર્શન કરવા જવાનું, પણ એકે આવતા નહીં.
હા બેહો ને આપણો.
બેહો ચાલ બેઠો અડધા કલાકથી બેઠો, તમે કેમ લેટ પડ્યા તા?
હું લેટ પડે, આજ મોડા ખાધું હતું. હા,
કોઈક દાડો બહાર નિહાળો, ડોશીનું આખો દાડો સેવા ચાકરી નહીં કરવાની અને ડોશીઓ તમને કોઈ પેલું નહીં કરે.
તો અમે તો રોજ આવીએ.
પણ માતાજીના કોઈ ધોમમાં જવાનું હોય તમને ખબર હે?
ચોકન જવું
અંબાજી ભાદરવી પૂનમનો મેળો આવે હે તો તારે દર્શન કરવા નહીં જવાનું?
ઓલે પૂરા આવે તો પૂનમે તો હેડતા ગોઠવો ને આપડે.
તારા પૈસા હું આલું તમ તાર. આમ જો પૈસા તો મારી જોડે નહીં ને ઠેવા, આ લઈને જ બેઠો હું.
પૈસા તો બરોબર, પણ હવે બધાને બોલાવો ને પેલા પૂછો કે હળો હેડતા જઈએ બધાય.
હા એ વાત સાચી હે.
તો
કને બોલાવશું તો ફોન?
આપડે પેલા રે ને ફુલાજીને,
ફુલાજી, હા ફુલાજી નવરા છે નહીં ને? હોય એ આખો દાડો કોમમાં ઊંચા જ નહીં આવતા.
ફુલાજી હ, કમળાજી હ, એ બધાને બોલાવો પેલા.
હા તે બોલાવીએ, હળો ફોન કરીને બોલાવશું.
ફોન ના કરવાનો, હવે આવતા જ હશે ને એ.
કીધું જ છે ચારનું બેઠો હું આવીને કે અમે આવી નીકળી જઈએ તો બેહો પાંચ મિનિટ આવતા હળો.
એવું હ તો તો આવતા જ હશે હવે. ના આવું એમને રોધવાનું ડોસીઓ ના કરતા હોય ને એટલે.
હા એ જ ને, પણ કોક દાડો કશું સમજતા જ નહીં લ્યો.
હવે
તો લાવો આપણે દર્શન કરવા જઈએ માતાજીને, એવું તો સમજતા જ નહીં. નકરું કોમ કોમ ને કોમ. ડોસ્યું વાડું કોઈ હેઠતું નહીં ઘરમાં, એમને શું કરવાનું?
એ તો આખો દાડી એ જ કરવા.
અને ડોસ્યો કેમ ખૂણામાં પડી રહે, પણ લાવો તક બહારની હરી એવું તો આવડતું જ નહીં એમને.
એ તો આવે એટલે થોડો ઠપકો આલીએ પેલા.
આ ચનો કલાકથી બેઠો લ્યો, તમે આવી ગયા પણ એ હજુ આયા
મારે તો થોડું ખાવાનું મોડું થયું ને એટલે હું મોડો આવ્યો ને ગોદ આવી જવું યાર.
તાણ તે હું ફુલાજી કે હું આવું.
અરે યાર ચિરાગ યાર ફુડા યાર, મારા કાકાના ફોન આયા કરે યાર, નકરું યાર શું હે એમને યાર.
આવું થઈ ગયું જો.
જોજે આવો થઈ ગયો જો, નકરા ફોન આયા કરે હે.
એટલે હું આને ક્યારનો ગોત ગોત કરું ને અરે ઓય આઈને બેઠો હો. એક તો મારા કોમ હ. લે, ક્યારના તને ફોન કરું લે? હા, ક્યારના ફોન કરું તને?
પણ તમે મને ફોન લઈ આલતા નહીં. આ બધા છે ફોન ફોન જોવા.
તે પણ એ બધા ફોન જુઓ, એ નવરા હે બધા. તને ન- નહીં કહેતો કે લેસન લખવા બે, ચમ લેસન લખવા નહીં બેઠો તાન?
લેસન તો પતી ગયું.
પતી ગયું તે વાંચવા નહીં વાંચવું? ઓય ફોન લઈને આય, ફોન લઈ ઉપર ઉપર કે ઉપર નાટક કરી રહ્યું છે લે. એ તમને કહું લે, ફોન મેલ દે, લખવાનું કરો. તાણે ઓય ફોન લઈને આવીને બેસી ગયા. હા, જો ઘેર જઈને લખો.
ફોનમાં ચાર્જિંગ લે રાખ્યું નહીં લે એક તો. સગુભા
એટલે આ ફુલાજી, તમે તો આ માણસો શું હોય, અડધા કલાક થયો બેઠો હું.
કેવું ફુલાજી ગયો? અલ્યા એવું નહીં સગુભા, અલ્યા પણ આ છોકરાનો ગોતતો તો રાતનો ફોન લઈને દોડી હેડ્યો તો,
અરે શું તમે તો ઘરમાં પહેરી રહ્યો હો ડોશીઓ જોડે. પણ હું ક્યાંનો તમને ફોન કર્યો, કલાક થયો.
ફોન લઈને દોડી હેડ્યો તો ગેમ રમતો તો પીના કરીને બેઠો બેઠો.
તમે જૂઠું બોલો તો આ ગેમ રમતો નહીં.
અલ્યા જૂઠું નહીં બોલતો, સાચું કહું.
તો આ પેલી ડોશીએ
જો આ આ ચાર્જિંગ નહીં રાખ્યું.
ડોશીએ દબાઈ નતા ખૂણામાં તમને?
ના ના ડોશી ના દબાવ, આપણે ડોશી તાકાત છે.
ડોશીની મારા કાઢ્યા વગર પેલા અંબાજી માની પૈસા ખાવા હેડો. હવે તો એ દવાનું આયોજન કર્યું હે ને, પૈસા હું આરું હું.
અંબાજી હળો છે તો તો આવીએ હળો.
કેટલા તું બોલો?
ના તમારે ખર્ચો કરવાનો, અમારે તો કરવાનો,
અરે કેટલા પૈસા તમને વાપરવાનું એમ કહું?
પણ તમારે શું કરવા હાલવા?
વાપરવા હું લેવા હાલવા. હા ના
નહીં હાલવાનું તો?
હાલવા નહીં.
એમાં તો વાપરવા આપણે જરૂર નહીં પડે, કે કેમ્પો હ.
હા, સેવા કેમ્પો બહુ, હા ભક્તો માટે સેવા કેમ્પો બહુ વાત સાચી.
તાણ
વર્ષે કહેજો કે હેડીને આવજો તમે.
એટલે જ ને
હેડીને જ જવાનું આપણે, ત્યાં હેડીને જ જાઉં તાણ.
યાડીન,
હવ હેડીન
શું કરશું તાણ?
એટલે પણ યાડીન જવાનું પછી યાડું પડે પછી.
એ હજુ તો દસ દાડાની વાર,
તે હેડીને જઈએ ને,
હવે તો યાડું પડે વેલા હાર, નકર પછી મેળ ના આવે.
હેડીને જઈએ. અને હવે બીજું કોણ બાકી રહ્યું હે?
પેલા કમળાજી નહીં આવ્યા હજી?
કમળાજીને હે ફોન કેમ ન કર્યો હોય
તો એ તો મારી પેલા ના નીકળ્યા ઘર જોડે થઈને.
એવું હે? તો આયા ચમ નહીં તાણે?
તાણ હું ખાવા બેઠો તો તારના નીકળ્યા હે રહ્યા,
તું આયા નહીં તાણે રે?
તો બેહવા આવશે હોય કણ,
ત્યારના નીકળ્યા નકર ક્યાંથી રહ્યા.
તો બેહવા આવશે. હવે ટાઈમ થઈ ગયો એમનો.
તો તમે તો વચ્ચે રસ્તા બસ્તા ભેગા થયા હતા
ના હું ઘરે ખાવા બેઠો તો ધીરે નીકળે કે હળો કે ફુલાજી આવું નહીં, મૂકું તમે જો કે હું આવું કહું.
તા કેટલે રહ્યા રે?
એમને એને શીખર ચો જ્યાં છે દુકાને બુકાને જ્યાં છે પેલી બાજુ.
એવું હે?
તાણ
ના ના હવે આવતા જશે એ.
આવતા હશે હળો આ બાજુ તાણ.
એટલે
એટલે વવાન કદી બાઈક હમા કરવા હલાય, બાઈક હમા કરવા કદી હલાય ને અઠવાડિયે શીખે બાઈક હમું કરવા આલ્યું, હજુ પાછું નહીં આલ્યું. અમારે તો બહાર ફરવા બરવા જવું તો શું લઈને જવાનું? અમારે હેડીને જવાનું કે? લે તારી ફુલાજીને બેઠા હે.
આ આ જો લ્યો બસ
એટલે હું બક બક કરતા આવો
એટલે પેલા બાઈક હમું કરવા આલ્યું તો હજુ પાછું નહીં હાલતો એ બકતો તો.
તને
હા, તો લાલ્યા ને
કના.
એવું?
અલે આ ફૂલો પણ એક કારીગર હતો.
હોવા કારીગર પણ હમું નહીં કરી આલતો ને.
આ તો એના જોડે પણ જેટલાય બાઈક હોય એટલે ના કરી આલે ને હાલ ના હાલ તમારું.
એ તો
સાચી વાત નહીં તારી.
તાણ
તમે પૈસા નહીં આલતા હોય એટલે.
એટલે આ તો
એ
એટલે પૈસા
નકરા બોના કરે.
નહીં, એ બધી વાત આ આ સબુભાઈ આયોજન કર્યું હોય
રોકડા આલ્યા. શાનું આયોજન કરી પાછું?
અંબાજી.
અંબાજી વાહ, પાદારી
અંબાજી
પાદરવી પૂનમ.
પૂનમ.
પૈસા નહીં પણ મારા જોડે.
પૈસા તમે ટેન્શન ના લ્યો, પૈસા મારી તો પડ્યા હે બિંદાસથી,
તો તો હેડો હેડતા
હા રે ને સગુભા જોડે.
હા, ઈકન જો હોયથી હેડીને જવાનું હોય
ચિંતા જ ના કરશો તમ તાર.
મોજ
જે તમારે મોત કર્યું હોય અને
અને કેમ્પમાં ખાઈ લેવાનું.
હા અમે રસ્તામાં કેમ્પ આવે હ.
ઘરમાં બહાર નેહરો કેમ આવે અને હાથા દિલથી આપણે
તાણ
દર્શન કરવા જવાનું.
દર્શન કરવાના, બરાબર? શાંતિ જવાનું હોય, આયોજન ગોઠવ્યું આપણે, બરાબર ને?
હા,
આ આખો દાડો કોમ કોમ નહીં કરવાનું,
હા,
હા એ જ ના
કોમ તો
કોમ કોમ તો
તાણ.
આખી જિંદગી હે, તાણા પછી આખો દાડો શું કોમ કરવાનું હોય?
હારે કરે જુઓ ને.
તો થોડા સારા કોમ સમજવું પડે.
નકર સગુભાઈ એમ કરો ને હવે હું કહું તો ઓમ નો આમ જ હેડો ને તાન.
આ દુનિયા અંદર જે જોયું હોય. બોલો. હા તે હળો, કયો ના પાડું હું? હળો, સવાલ જ નહીં ને.
શું કેવું તમારું?
હળો
તમારે ડોશી કેવા જવાનું હો
હા, કના
ઘરે કહેવાનું કોઈ?
તમારે?
ઘરે તો કેવું જ પડે ને તાર.
તો ક્યાં ફોન કરીને તો કહી દેજે છોકરાને તમે.
હા તો પછી ચોક બહાર જઈએ કેવું તો પડે ને, સગુભા કેવું
હા, પણ છોકરાને ફોન કરીને કહી દેજો તમે તાર.
હા તો કહેતા આવો, કહેતા આવો તમને ઘરે તો
એ તો વાંધો નહીં, ફોન કરીને કહી દઈશ
અને તમારો
આપણે તો વાંધો
હું.
તો ફોન કરીને કહી દેજો, બરાબર?
નહીં, આપણે તો ગમે ત્યાં જઈએ.
હા તો ફોન કરીને કહી દઈશ હું, વાંધો નહીં.
આ તો નવ વાગ્યા અત્યારે હેડીએ રાતે.
હા ભાઈ,
સાડા પોણા હેડી હેડો.
તાણ
હેડવાની મજા આવશે, બરાબર ને?
પણ એ નહીં, તૈયાર તૈયારીઓ તો કરવી પડે ને, તૈયારીઓ કરવી ના પડે.
તો ડાયરેક્ટ મેહોણા વટી જવું આપણે.
તમને આજુ આયોજન કેવું લાગ્યું આમ?
આયોજન તો
સારું લાગ્યું.
હા તો પછી બરાબર ને?
એક નંબર હ.
હા,
આની તૈયારી કરવી તમારે.
અને આ લુગડા બુગડા ધોતે બોતે લેવા ના પડે
કશું નહીં લેવા, આમનો મેળો નહીં તો આગળ લઈ લેજો.
નવો
આ કાંથી નવા લઈ લેજો, પૈસા સાથે શું નહીં
હવ નવા
તો તમારે લઈ આવવો પડે,
એટલે મૂલી આલી હળો હળો લઈ લેજો તમે તારે.
તો લઈ છે એ તો.
લઈ આવજો પછી.
હા તો તમે વાત કરી લ્યો હવે ફોનમાં, તમારે કેવું હોય ડોશીને.
હા તો લઈએ શું ના પાડી તમને? હવે કહી લો.
કને મારા ડોશીને કહેવાનું તો હજ ને.
હા તો કહી દો, તમારે ફોન કરો કરો
નક પછી મારશે તો
આપણે તો વાંધો નહીં, નહીં કહેવાની જરૂર જ નહીં આપણે.
કરજો.
તમારો વાંધો નહીં ને?
ના ના.
ફોન કર્યો કે નહીં તમે?
ફોન કર્યો?
કને તમે ફોન કરો તો તમે હળો પેલે ધધા બધા લેવાની લઈ લ્યો.
હા તો ઘરે. હા તો હળો અમે જઈએ તાર, બરાબર?
હા તો તમે આવો તાર હેડો,
હા કરો
હું ફોન કરી દઉં રહ્યો.
ફોન કરીને આવો. હેડો સગુભા.
કાકાભાઈ કહીને આવો.
હા હલો, એટલે પેલા છોકરાને ફોન આલજે. અને હું કહું કે હું અંબાજી દઉં, એકલો નહીં જતો, આ બધા ત્રણ ચાર જણા અહીં અમે. અને હું કહું કહું પેલા છોકરાને મોકલ, કહું જલ્દી હેડ, કહું ખર્ચો આપણો નહીં, પેલા સગુભાનો ખર્ચો એટલે કહું ઓય મંદિર આગળ શક્તિમાન મંદિર પેલી બાજુ મોકલ, જલ્દી મોકલ કહું ને, હવે ખર્ચો આપણો નહીં. હા જલ્દી મોકલ હેડ આગળ. એ હાર હેડ.
સગુભા લેતા આવો ધજા, હેડો તાર તમે.
હા હું લેતા આવું, હળો તમે બરાબર થતા લેતા આવું.
અમે હોય ભા ઓ લેતા આવો.
સારું.
સારું આયોજન કર્યું નહીં?
આયોજન તો જબરદસ્ત છે.
હમ ઈવોના ખર્ચે તો આપણે મોજ જ કરવાની હોય.
જબરજસ્ત.
હા જય
હો મોજ કરો ને તમને સગુભા તો ના પાડે એમાં.
બોલ મારી અંબે, જય જય અંબે.
જય જય અંબે.
બસ હાલો લઈ લ્યો.
એટલે પેલા કેટલા રહ્યા હવે?
પેલા એમને બોલાવો ફુલાજીને. ફુલાજી હળો
હા આયા.
હા આવ્યો.
હળો, ઉત્સાહ રાખો તો રમવા જવાનું
આ
ના સગુભા જય તો
આપણે.
ચો હેડું જો.
બોલાવો.
તાણા બોલો બોલો અંબે માત કી જય.
માત કી જય. સગુભા હા એ નહીં, આપણે હે ને અત્યારે ચાલીસ પચાસ કિલોમીટર કાપી નાખવાનું, પચાસ કિલોમીટર કાપવાનું રોજનું, તો જ રસ્તો વહરે નકર ના વહરે.
આમ કેવાય હેડો હો, આમ કેવાય હેડો હો, ઓમન ઓમ પચાસ કિલોમીટર કમ્પ્લીટ. હા હા ભાઈ, નકર વહાડ છે નહીં, વાતો કરતા જવાનું અને રસ્તો વહાડતો જાય, બરાબર ને?
હા હા એમ જ ને. એ હા હા તો એ જ ને.
આ તો ઉત્સાહ કહેવાય, એક જાતનો ઉમંગ કહેવાય. તાણે મજા આવે છે ને તમને?
વાહ,
આ મજા આવશે પણ ગારો હો જુઓ.
મજા આવે એટલે જબર મજા આવશે.
હા
લે પેલો શિખર ચેટલે રહ્યો.
એ કાકા, કાકા,
એટલે
આ તો અહીં આવ્યો લે
હવે મારે આવવાનું હે.
ચોકડ.
તો અહીં આવ્યા.